એક નંગ જોતું હોય તોય હોલસેલ ભાવ મળી જશે ને?
તો હોલસેલ ભાવ એકદમ રિઝનેબલ.
મારા બહેનો, જો સુરેન્દ્રનગરની અંદર ઇમિટેશન, હોઝિયરી અને મેરેજ સિઝન ને લગતી આઇટમ્સ માટે જો બેસ્ટ શોપ ગોતતા હોય, જ્યાં તમને અઢળક વેરાયટીઝ, નવી નવી ડિઝાઇન્સ અને તે પણ એકદમ હોલસેલના ભાવમાં રિટેલમાં મળી જાય, તો તમારે એકવાર તો અવશ્ય મુલાકાત લેવી જ પડશે હિમાંશુભાઈ એટલે કે કિંજલ ઇમિટેશન મૂડીવાળાને ત્યાં. તો હિમાંશુભાઈ, શું શું આઇટમ્સ આપણે રાખી છે?
આપણે ટોટલ કટલેરી, હોજિયરી અને લગ્નની બધી જ આઈટમ રાખી છે. પીઠી, મીંડળ, માણેકથામ, પાટ પાથાણું, છેડા બદણું, ઉપરની મા માટલું, સૂતરનો દડો, બધી જ એ ટુ ઝેડ અને લગ્નના ચૂડલા પણ હોલસેલ ભાવે બધી જ વસ્તુ રિટેલ મળી જશે તમારે.
એટલે આપણા વિડીયો જોઈને જો કોઈ આવે તો એક નંગ જોતું હોય તોય હોલસેલ ભાવ મળી જશે ને?
તો હોલસેલ ભાવે એકદમ રિઝનેબલ અને હોલસેલ ભાવે.
તો ભાઈ, આમની આગળ દુકાન નાની છે પણ એટલી બધી વેરાયટીઝ એક જ જગ્યાએ તમને જોવા મળી રહેશે, તો વધુ રાહ ન જો મારી બહેનો, આજે જ મુલાકાત લો કિંજલ ઇમિટેશન સુરેન્દ્ર. એડ્રેસની વાત કરીએ તો જવાહર રોડ ઉપર આવેલ સર્વોદય શોરૂમની બાજુમાં આકાશગંગા કોમ્પ્લેક્સ ઉપર ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ તમને આ કિંજલ ઇમિટેશન મૂડીવાળાની દુકાન જોવા મળી રહેશે, જે છેલ્લા અઢાર વર્ષથી સુરેન્દ્રનગરની અંદર ઇમિટેશન, હોઝિયરી અને લગ્નગાળાની સિઝન માટે જો કોઈ પણ આઇટમ્સ લેવી હોય ને તો અહીંયા તમને લેટેસ્ટ સ્ટોક અને ખાસ વાત તો એ છે કે બધી વસ્તુ તમને એકદમ રિઝનેબલ એટલે કે હોલસેલના ભાવમાં તમને મળી રહેવાની છે. તો પછી રાહ ન જોતા આજે જ મુલાકાત લેજો. એકદમ ફ્રેશ ન્યૂ સ્ટોક આવી ગયો છે કિંજલ ઇમિટેશનમાં. મેરેજ સિઝનમાં ટ્રેન્ડિંગમાં ચાલતી બધી વસ્તુ તમને લેટેસ્ટ મળી રહેવાની છે. તે પછી કંકુ પગલા હોય કે કોઈ પણ આઇટમ્સ તમારે લેવી હોય, ઉપેણી લેવી હોય કે મીંઢણ લેવા હોય, બધી વસ્તુ તમને એકદમ ફ્રેશ અને જે નવી ડિઝાઇન જે માર્કેટમાં પણ ન આવી હોય ને તેવી બધી ડિઝાઇન્સ તમને અહીંયા જોવા મળી રહેશે. મોડીઓ, ચુંદડી, બધી વસ્તુમાં તમને ઘણી બધી ડિઝાઇન્સ હાજર સ્ટોકમાં જોવા મળી રહેશે. તેમજ લગ્નમાં પહેરવા માટે ચૂડા સેટ, બંગડી, પાટલા વગેરે તેમાં પણ અવનવી ડિઝાઇન્સ અને આ બધી વસ્તુ એકદમ રિઝનેબલ રેટમાં અને ફ્રેશ ન્યૂ સ્ટોક આવી ગયો છે. સ્ટોક જોઈને તમને આઈડિયા આવી જતો હશે અને બધી વસ્તુમાં તમને કલર ઓપ્શન્સ અને ડિઝાઇન્સ ઓપ્શન્સ પણ મળી રહેવાના છે. તેમજ તમારે ઇમિટેશનને લગતી કોઈ પણ આઇટમ્સ જોતી હોય, હાર set, mangalsutra, purse, A to Z બધી વસ્તુ તમને અહીંયા જોવા મળી રહી છે. જોઈ લો ભાઈ, એકો એક આઇટમ્સ એકને ટક્કર મારે તેવી તમને જોવા મળી રહેશે. તેમજ નેલ પોલિશ, બંગડી, બધી વસ્તુ તમને મળી રહેવાની છે. આ સિવાય પણ તમને ઘણી બધી નવી લેટેસ્ટ ડિઝાઇન ઇમિટેશન લગ્ન સિઝન તેમજ હોઝિયરીમાં જોવા મળી રહેશે. તેમજ પર્સની અંદર પણ આમની આગળ અઢળક વેરાયટીઝ મળી રહેશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર.